હવે બહુ પડતા નહીં પણ તમે.
હવે મૂકી દીધું પડવાનું.
આ શું કરીએ તો આવે?
હે, એના માટે તબેલો કરવો પડે.
શું કરીએ તો આવે? હા, તો અમે આ ભેંને લેતા જાવ ફેમસ.
ના હો ભાઈ, ઈ તો જો હે મારે
એટલું બધું બનાવી નાખ્યું છે તો જીગરભાઈ, એટલું બધું થોડું હોય ક્યાં?
બાકાજી.
હકીકતમાં તમે બાકાજીકી બોલાવ્યો હો, પણ કેટલું બધું ભરી દીધું જો આમ જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ફાઇનલી અત્યારે હે ને દ્વારકાથી નીકળી ગયા અને અત્યારે અમે જઈએ છીએ ખંભાળિયા સાઈડ. એમ કે ત્યાંથી આમ અલગ અલગ જગ્યાએ બધે જવાનું છે. ખંભાળિયા સાઈડ જઈએ છીએ અને ત્યાં આપણા એક Comedy Star એક મિત્ર છે આપણા ભાઈ ધવલભાઈ ને એ બધા, તો એ સાઈડ બધાને મળતા રહો. અને ફોન કરી દીધો છે, બધા ખંભાળિયામાં જ છે, તો બધાને મળતા જઈએ અને જઈએ પછી મસ્ત મસ્ત. તો હાલવા મળ્યા છે, આગળ થોડીક વારમાં ખંભાળિયા પૂગી જાઉં. અને બહારનો ભાઈ વ્યૂ આવે કાંઈ ખતરનાક, મસ્ત મસ્ત થોડા થોડા વાદળા ચાલ આવે ને અંદર જોરદાર. અને આ ભાઈ તો ગેસની માથાકૂટ કરતા અમારા આગળ. કા આ ફોનમાં વાત કરી લો પેલા. અને
હું તો ભાઈ
હું તો તું એ નથી હુઈ ગયા આગળ, હુઈ ગઈ હુઈ ગઈ.
હું ને તાપા સાથે.
હવે અવિનાશ છે કે જાગી જાય તરત, ભલે હુવાની તૈયારી કરીને આવીને જાગી જાય કા. હા, તો ક્યાં જવાનું હવે? ક્યારે
કઈ ખબર નહીં, તમે સા લીધા પર આવવાનું છે.
એવું છે? એ તો વાંધો નહીં ભાઈ. સારું હાલો, તો બહુ મજા આવશે અને મળીએ ને કેમ થાય હું નહીં બધું ખબર પડી જાય કે. તો હવે ઓન the way છે રસ્તામાં જો. તો ફાઇનલી ભાઈ આપણે હે ને પૂગી ગયા છીએ અત્યારે ખંભાળિયા. અને ખાસ કરીને હે ને ભાઈ આપણે અહીંયા એક નાના એવા Creator છે, પણ આમ બહુ મોટું નામ છે. નાના એવા Creator લાગે નાના એવા, પણ મોટું નામ એટલું બધું છે ને કે વાત પૂછવામાં. કેમ છે ભાઈ, સારું ને?
આવો આવો, શું કે મજામાં?
હા, કેમ છે?
તમે ગયો
તો વાંધો નહીં. મેં કે પવન બહુ હે તે ઉડી ન રહે તે.
પવન હું નડે આપણે યાર. શું કે દ્વારકા કેમ લાગ્યું?
હા, બહુ મસ્ત.
મજા આવી ગઈ ને?
હા, બહુ મજા આવી.
તો હું ભાઈ
અને ભાઈ ધવલભાઈ તો હે તે ઇન્ફ્લુએન્સર, પણ એના પપ્પા પણ હે હો. કા કેમ છે, સારું ને?
ઓહો, જલસા જલસા.
તમારે કેમ હાલે?
બસ હાવ મજા મજા હે ને, જોરદાર હાલે. ચા આવી ગઈ, ચા પી લઈ.
હા, ચા આવી ગઈ. જો ભાઈ મસ્ત મસ્ત ચા આવી ગઈ છે ગરમા ગરમ. તો પેલા ચા પી લઈએ. તો ફેમિલી અમારા અવિનાશભાઈ ને જો ચા પાય છે. અને તું ને ઓળખતી આ ભાઈને?
મારે કોઈ જોઈએ ન હોય ને તો ખાલી હોય.
ને ઓળખતી? આ વિસ્તારમાં ભાઈ નામ એવું સારું નામ છે ધવલભાઈ નું. કા ધવલભાઈ?
હવ
હવે બહુ પડતા નહીં પણ તમે
હવે મૂકી દીધું પડવાનું.
મૂકી દીધું, વાગી જતું છે હવે.
હવ ના ના, હવે આપણે બીજો કન્ટેન્ટ ચાલુ કર્યો ને, આવો એમાં આયલા રાખે.
બીજું શરૂ કર્યું. સારું છે એમાં ભાઈ. અને જો ભાઈ ગાડી લઈ લીધી. જો આમ જો આ શું કરીએ તો આવે, શું કરીએ તો આવે, તબેલો કરવો પડે તો જ આવે ભાઈ.
હા, એના માટે તબેલો કરવો પડે.
તબેલો કરીને તો જ ક્રેટા આવે, નકર ન આવે. ક્રેટા હતી કે બીજી બધી ગાડી?
હા, ના ના, ગમે આવી તબેલો કરો એટલે.
બધી આવી જાય.
અરે ગમે.
ઓહો, કરવું ને આપણે તબેલો? હે
તબેલો ને કરશું કરશું એવું લાગે તો કરશું એમ.
હા કરજો.
ખાસ કહેવાય નહીં ને, ખાસ કહેવાય નહીં ને તબેલો કરશું એમ.
ગાડી લેવી તો તબેલો કરવો પડે એમ કે. હા જો ભાઈ મેળા અને ઘણી વાર મજા આવી. હાલો હવે તમારે ક્યાં આવવું છે?
બસ હમણાં જો વરસાદ બરસાદ કઈ મોડો થાય તો નીકળે બીજું.
પાકું ને?
ફાઈનલ.
તો વાંધો નહીં.
હવ.
હા હારું હાલો તો ભાઈ ઘણી વાર બેઠા ને હવે થોડીક વાર રહીને પછી નીકળી. અમે તો સા પીએ એટલે અમારા માટે સોડા, આના માટે સોડા આવી જાય, અમારા માટે સા આવી હતી કેમ? હા હા
આમાં સોડાનો ઘા ના કરતા કે
એમ થાય ક્યારેક કોની
ઘરના વિડીયોમાં કરવાનું હોય.
હાજી બાજી
રીલ બનાવે તો આને ઘાકરો પડે.
લે રીલ બનાવી તો ઘા કરવો પડે. તો જો ભાઈ ઘણી બધા વાર ઊભા છીએ ને બધા જો હવાન કરી છે, મજા આવે. ક્રિએટરો ભેગા થાય ને એકા બીજી એટલે વધારે મજા આવે. હાલો મળી લીધા Creator ને?
હા હા, ભાગવાનું જ હોય ને.
ભાગું ને હવે? આયા જો, આયા જો.
રીલ્સ લઈ લીધી મેં.
હા તો ભાઈ અમારા બહુ ને બહુ બધા બેસી ગયા છે. હા અમે ફોટા પડી લીધા. તમે ક્યાં હતા ફોટા પાડવાનો આવ્યા હતી?
હું અહીંયા જ ખાઉં હતી ને.
હા એટલે સારું. હાલો તો બેસી જાય ને બધા કમ્પ્લીટ. હે કૌશિકભાઈ હવે કોને મળવા જવાની?
હા, રેડી, કમ્પ્લીટ. હાલો હવે. હવે આપણે જવાનું છે જીગરભાઈ, જે ધવલભાઈ ની જેમ નાની જ ઉંમરમાં બહુ મોટા સ્ટાર બની ગયા છે.
હા
Jigar Kangariya ત્યાં જવાનું છે.
ત્યાં જવાની ને? સારું હાલો.
હવ, હાલો.
તો ફેમિલી અત્યારે અમે પૂગી જશે ભાણવડ, ત્યાં માંગડા દાદાની જગ્યા છે ત્યાં ભાઈ. જો મસ્ત મસ્ત જગ્યા અને રસ્તામાં આવે ને અમે ન આવીએ એવું થોડું બને. તો જો અહીંયા આવી જશે દર્શન કરવા, બધા દર્શન કરી આવીએ. આગળ જો બધા તૈયાર થાય છે. આ બાજુ ઊભા છે કૌશિકભાઈ ની. કેમ કૌશિકભાઈ?
હા ભાઈ, આવ્યા છીએ ને હાવ નજીક છે ને વીર માંગડા વાળાની જગ્યા ભાઈ, કાંઈ ઘટે નહીં. તો ભાઈ દર્શન કરતા જવા પડે. ખાસ તો તમારે તો પૂંજાય છે ને ભાઈ, ઘણા બધાને પૂંજા થાય છે.
હા અમારે તો હા પૂજાય.
કોને કોને આ માંગડા વાળા દાદા છે એ પૂંજા, જરા કમેન્ટની અંદર કહી દેજો ભાઈ.
ને જો ભાઈ જઈએ અંદર અને દર્શન કરી આવીએ. જો મસ્ત જગ્યા છે હો ભાઈ.
તો ફેમિલી બધાએ માંગડાવાળા દાદાના દર્શન કરી લીધા છે અને ખાસ તો આજ બહુ લોંગ વિડીયો નથી બનાવતો, કારણ કે આપણે ઓલરેડી હમણાં તે આવ્યા હતા ત્યારે પણ વિડીયો શૂટ કર્યો હતો અને હું ને રૂપા સ્પેશિયલ અમે કપામાં હતા ને ત્યારે અહીંયા આવ્યા હતા ત્યારે પણ આપણે સ્પેશિયલ વિડીયો શૂટ કરેલો હતો. તો ખાસ કરીને ન જોયો તો બધા જોઈ લેજો અને બહુ મજા આવી ગઈ ભાઈ. અહીંયા આવીએ ને અલગ જ તે મજા આવે, કારણ કે આપણા દાદાના શરણોમાં આવીએ એટલે તો વધારે તે અલગ જ મજા આવે. ને ભાઈ જો જ્યાં હોય ત્યાં આવી રીતે સિક્કાને એવું ચોંટાડેલું ને એવું બધું છે. અને આ વડ છે ને એને બધે પ્રદક્ષિણા એવું કરતા હોય એ બધું આપણે પહેલાં વિડીયો શૂટ કર્યા છે ને એમાં બધે હતું જ તે. તો બસ હવે તો મસ્ત મજાના દર્શન કરી લીધા. કાવું કર્યા દર્શન? કેમ કર્યા? એમ કર્યા હતા? હા વાહ ભાઈ, તો દર્શન કરી લીધા ને હવે જઈ બહાર. કાવું હા એમ તો કે હા હા. તો ભાઈ બહુ મજા આવી ગઈ. હવે જઈ બહાર. તો ફેમિલી અંદર દર્શન કરીને આવ્યા છે અને બધા જો પાછા ગાડીમાં ગોઠવાઈ ગયા છે કમ્પ્લીટ. હવે અમારે જવાનું છે જીગરભાઈના ઘરે, તો બસ ધીમે ધીમે હાલવા મળીએ હવે પાછા. તો ફાઇનલી ભાઈ જો જીગરભાઈના ગામમાં પૂગી જાય છે ને જો કંઈક ગાડી લઈને જાય છે ભાઈ, જઈએ એના ઘર બાજુ હવે. તો ફાઇનલી હે ને ભાઈ આપણે પૂગી જાય છે જીગરભાઈના ઘરે. કેમ છે ભાઈ, સારું?
આવ, મોજ મોજ.
મોજ મોજ.
બાકી તમારે જેવું ના હોય.
લે લે એ રાજો તમારે જો અમારે ન હોય.
કા ના હોય, તમે જો ને આટા મારો, અમારા વાળી જ પડ્યું રહેવાનું.
વાહ વાહ, તમારે આવવાનું છે હવે, તમને લેવા આવેલા છે.
ના ના, મારે હમણાં ભણવાનું ચાલુ થઈ જાય પાછું.
હવે તો વાર નહીં, વેકેશન નથી
હા, એટલે હમણાં 5-6 દી ખુલે પાછું.
એવું છે?
હા.
તો અમે આ ભેંને લેતા જાવ ફેમસ,
ના હો ભાઈ, ઈ તો જો હે મારે.
તમે એની વિના નહીં હાલો એમ.
હા.
તો ભાઈ જો ભાઈ બહુ મસ્ત મસ્ત અમારી થોડે વિડીયો ને એવું બે ભાઈ બનાવીએ અને જો આજ ભેગા થઈ ગયા છે, પહેલી વાર મુલાકાત છે.
બાકાજી કે બોલાવ દેવાને.
કા Bajajiki બોલાવે નહીં, મારવા નહીં ને અમને?
હા, પેલી ફેર બાકાજી. ના ના.
સારું હાલો જઈએ હવે ઘેરે. કા તો અત્યારે આપણે આવી ગયા છીએ જીગરભાઈના ઘરની અગાસી પર.
હા.
ભાઈ અહીંયા પવન ને એવું આવે છે, વાહ નેક્સ્ટ લેવલનું શું મજા આવે છે. તમે અહીંયા દેહ આવતા છો ને?
આવ, જમીન સીધું અહીંયા સુઈ જવાનું.
હા કેમ છે ભાઈ, સારું ને? તો વાંધો નહીં. અહીં જો આવો પવન મળતો હોય પછી થોડા નીચે જવાય, તાઈ ન ચડે.
આવા જલસા થોડા જડે કે
જો ભાઈ હા ન મળે, સાચી વાત છે.
પૈસા દેતા ના મળે.
કા કૌશિકભાઈ?
કાંઈ ઘટે નહીં, એકદમ મસ્ત પવન.
કીધું તો ને, આમ જો બોલે ને બાકાજી કી.
હા બાકા જીકી જ બોલે, સાચી વાત છે.
કાંઈ ઘટે નહીં, મજા આવી ગઈ.
મજા જ આવે નહીં.
જીગરભાઈ અહીંયા એકદમ આનંદ આવ્યો.
અને આ જો ડ્રાઈવરને પૂછીએ આપણે, કેમ છે ભાઈ?
જીગરભાઈ ત્યાં મજા આવી ને એવી કોઈ જગ્યાએ નથી મજા આવી, એટલી મજા આવી છે આપણે, બરોબર?
હા હા હા, એમ.
બહુ જ એટલે બહુ જ અતિશય.
આવો પવન આવતો હોય ને કોને મજા ન આવે, કા નટુભાઈ?
હા, એટલે ભાઈ બહુ મજા આવે હો અહીંયા.
હા, બધા કે ભાઈ બહુ મજા આવે ને. નહીં, હકીકતમાં ભાઈ બહુ મજા આવે, કારણ કે આવો ભાઈ ખુલ્લામાં અને ખાવ અને વાડીમાં છે અને એની અગાસીમાં છે, હા, એટલે વધારે મજા આવે. જો બેઠા બધા. તો ફેમિલી જો ઘણું બધું જમવાનું બનાવી નાખ્યું એમ જોવો તો કેટલું બધું બનાવી નાખ્યું છે. જો જીગરભાઈ, એટલું બધું થોડું હોય ક્યાં?
બાકાજી
હકીકતમાં તમે બાકાજી કે બોલાવ્યો હો પણ. હા હા, તો ભાઈ એટલું બધું થોડું બનાવવાનું, ખાલી શાક ને પૂરી હોય તો ધીરે.
જમવાનું તો જોઈને હવે તમે કે. અરે હાલે હવે ખાવા મંદર બની ગયો.
કૌશિકભાઈ મને અહીંયા આવ્યો ને ત્યારે જ કીધું બાકાજી કે બોલાવાની છે એમ. હા, શું બોલાવી દીધી? હા હે હા,
એ વાત યાર.
જો ભાઈ આમ જો તો કેટલું બધી વસ્તુ જમવાની આવી ગઈ છે. તો હવે ભાઈ જમવા મળીએ. તો ફેમિલી અમે તો મસ્ત મજાનું જમી લીધું છે અને આવડા તો બેસી ગયા ખાવા. તો
હા, તો કેટલું બંધ જમવાનું સામ તો પણ એટલું બંધ કઈ ખૂટે?
જો
આખી આખી થાળી ભરતી ગયું કેવા ખૂટે?
કેમ પણ જો કેટલું બધું ભરી દીધું, જો આમ જો
એમ કે મને જાડી કરી દેવી.
જાડા કરી દેવા હે. ત્યાં ખાધું? હા, આઈસ્ક્રીમ ખાધું?
આઈસ્ક્રીમ ખાધું કા? હા,
હા હા, જો ભૂંગળું ને એવું ખાઈ. તો જો ભાઈ કેટલું બધું જમવાનું છે. કેવું છે સ્મિતાબેન, સારું છે કે? થાળી ભરી દીધી ને જો કાતરક ને બધું મૂકી દીધું ભાઈ. એટલું ક્યારે જમવાનું ઘેરે નહીં ખાધું હોય? ખાધું? હા, જો ભાઈ બધા બેસી જાય જમવા. હા, બધા જાડા થઈ જવાના છે. હાલો બાકાજી કે બોલાવી દઈએ.
Bajajiki બોલી ગયો, હવે તમે જવાની વાત કરો એ માલે.
એવું નહીં, પણ હવે અમે નીકળીએ, હવે તમારે આવવાનું છે.
આવી હાલો ને હવે.
નકર અમે રાતે રાત તો ક્યારેક આવશું કે તો પાડી લઈને વિયા જાવ, રાતો રાત લઈને વિયા જાવ.
હે પાડી નહીં, પાડી રાતે રાત આવે નહીં, પાડી ના આવે.
હા ભાઈ, તો ભાઈ જીગરભાઈની પાર્ટી છે, થોડી આવે રાતો રાત કા. સારું હાલો તો હવે આવજો તમે હો, પાકો રજા લઈને આવો નિશાળે એક બે દિવસની હો.
હા હા, પાકું.
તો ફેમિલી જીગરભાઈના ઘરેથી અમે નીકળી ગયા છીએ હવે અમારા ઘર તરફ. અને ભાઈ જીગરભાઈ કાંઈ હાંસવા હું વાત કરું તમને બહુ મજા આવી ગઈ. અને ભાઈ કાંઈ પણ જાતનું કાંઈ અભિમાન નહીં, એટલા ફોલોવર છે તોય તે, અને બહુ મજા આવી ગઈ યાર ખરેખર. હા, મજા આવી ગઈ ને ભાઈ?
જીગરભાઈ ઓલે મજા આવી એવી કાંઈ નથી મજા આવી મને તો.
ઠીક, તો વાંધો નહીં,
બધું ફેર્યા છે, 700 કિલોમીટર આવેલા છે, પણ જીગરભાઈ ત્યાં મજા આવી છે આપણે.
ઠીક, તો વાંધો નહીં એમ. તમને બધાને કેમ મજા આવી?
બહુ મજા આવી ગઈ.
બધાને મજા આવી ગઈ ને? કૌશિકભાઈ તમને?
એક નંબર, કાંઈ ઘટે નહીં ભાઈ.
અવિનાશ ને બહુ મજા આવી ગઈ.
તો વાંધો નહીં. હવે અમે નીકળી ગયા છે એ ક્યાં ખબર છે? એ તમારે જોવું ને તો તમારે નેક્સ્ટ વ્લોગ જોવો પડશે. અમે હવે ક્યાં જવાના છીએ નહીં. તો બસ આજનો વ્લોગ છે ને બસ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.